પોરબંદરમાં આવેલ ગાંધી જન્મસ્થળ ખાતે મુખ્યમંત્રીએ સર્વધર્મ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહી પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ઉપરાંત પ્રવાસીઓને કીર્તિ મંદિર અને મહાત્મા ગાંધીજીના જીવન વિશે માહિતી મળે તે માટે ક્યુઆર કોડનું વિમોચન પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીજીની જન્મજયંતી નિમિત્તે તેમના જન્મસ્થળ પોરબંદર કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને પ્રાર્થના સભામાં સહભાગી થયા હતા. વરસાદ અને ખરાબ હવામાનના કારણે 25 મિનિટ મુખ્યમંત્રી કાર્યક્રમમાં મોડા પહોંચ્યા હતા. તેઓએ પૂજ્ય બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સરકારી શાળાના શિક્ષકોના ગાયન વૃંદ દ્વારા 'વૈષ્ણવજન તો તેને રે કહીએ' સહિતના ભક્તિભજનની સરવાણીના માધ્યમથી પૂજ્ય બાપુને સ્મરણાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન નીરવ જોશીએ કર્યું હતું. પ્રાર્થના સભાના સમાપન બાદ મુખ્યમંત્રીએ અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પરિસરના સંગ્રહસ્થાન ખાદી ગ્રામોદ્યોગમાંથી 1500 1500ની ખાદીની ખરીદી કરી હતી. કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા તૈયાર કરાયેલા પરિવારના મોભીનો વૈષ્ણવી ઇતિહાસ ક્યુઆર કોડનું મુખ્યમંત્રીએ અનાવરણ કર્યું હતું. આ ક્યુઆર કોડની મદદથી કીર્તિ મંદિરની મુલાકાતે આવતા પ્રવાસીઓને ગાંધીજીના જન્મસ્થળ તથા કીર્તિ મંદિર સ્મારકના અગત્યના ભાગોની ખાસિયતો વિશે હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં ઓડિયો તેમજ લખાણના સ્વરૂપે માહિતી ઉપલબ્ધ થશે. પૂજ્ય બાપુના તૈલચિત્રને પુષ્પાંજલિ આપવાની સાથે જ મુખ્યમંત્રીએ વરસાદી વાતાવરણ વચ્ચે પણ કીર્તિ મંદિરની પાછળ જ આવેલ કસ્તુરબાના પૈતૃક મકાનની પણ પ્રથમ વખત મુલાકાત લીધી હતી અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. તેઓ પ્રથમ એવા મુખ્યમંત્રી છે કે જેઓએ ગાંધીજીના જન્મસ્થળ ઉપરાંત કસ્તુરબાના ઘરની પણ મુલાકાત લીધી છે. સર્વધર્મ પ્રાર્થના સભામાં ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝા, ધારાસભ્ય Arjunbhai Modhwadia, collector SD Dhanani, municipal commissioner Hasmukh Prajapati, range IG Nilesh Jajadiya, rear admiral Satish Vasudev, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને નગરજનોએ ઉપસ્થિત રહી પૂજ્ય ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના અવસર પર યોજાયેલી આજની સર્વધર્મ પ્રાર્થના સભામાં આપણી સૌની સાથે ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર, મારા સાથી ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા, પોરબંદર શહેર ભાજપ પ્રમુખ શ્રી સાગરભાઈ મોદી, Flag officer commanding Gujarat Naval Area Rear Admiral Shri Satish Vasudev, Collector Shri, સૌ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. અસત્ય પર સત્યના વિજયના પર્વ વિજયાદશમીની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. એવા જ સત્યના પૂજારી મહાન યુગ પુરુષ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિએ તેમની દિવ્ય ચેતનાને પણ કોટી કોટી વંદન કરું છું. મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપની નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક, અદના વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. આ માટીમાં જન્મેલા મોહનદાસ ગાંધી આજે સાબરમતીના સંત અને અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. અહિંસા એ નમ્રતાની પરાકાષ્ઠા છે અને નમ્રતા વિના મુક્તિ કોઈ કાળે નથી એવું પૂજ્ય બાપુએ તેમના અનુભવથી સિદ્ધ કર્યું. પૂજ્ય બાપુએ સ્વરાજ અપાવ્યું અને અંત્યોદય, ગરીબ તથા ગામડાના ઉત્થાન માટેની આલેખ જગાવી. રાજ્યની એ યાત્રાને, સ્વરાજ્યની એ યાત્રાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સુરાજ્યમાં પલટાવી છે. ગરીબ, વંચિત, પીડિત, શોષિતના કલ્યાણના ધ્યેય સાથેનું સુશાસન આપ્યું છે. પૂજ્ય બાપુએ આપેલા સ્વચ્છતાના વિચારને વધુ ઉન્નત સ્તરે સાર્થક કરવા વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા પ્રાયોરિટી આપી છે. તેમણે જાતે હાથમાં ઝાડુ લઈને સફાઈને જન આંદોલન બનાવ્યું છે અને દેશ અને દુનિયામાં દાખલો બેસાડ્યો. શ્રી મોદી સાહેબે શરૂ કરાવેલા સ્વચ્છ ભારત મિશનથી સ્વચ્છતા ક્ષેત્રે ક્રાંતિ આવી છે. નાના બાળકોથી લઈને વડીલ, વૃદ્ધ અને દરેક વ્યક્તિ સ્વચ્છતાગ્રાહી બન્યા છે. છેવાડાના લોકોને લાભ પહોંચાડીને તેમના આર્થિક, સામાજિક જીવનમાં પરિવર્તનનો વિચાર મહાત્મા ગાંધીજીની પ્રેરણા છે. ગયા 11 વર્ષમાં શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ગરીબ, વંચિત અને છેવાડાના માનવી સુધી સુખ સુવિધા પહોંચાડવાની નેમ સાથે રાષ્ટ્રના વિકાસનું પૂજ્ય બાપુએ જોયેલું સપનું સાકાર થઈ રહ્યું છે.
મહાત્મા ગાંધીજીએ સૂતરના તાંતણે ખાદી અને સ્વદેશીની આઝાદ ભારત માટેની પીઠિકા ઘડીને આઝાદી અપાવી છે. હવે સ્વદેશીથી આત્મનિર્ભરતા અને સમૃદ્ધિનો મંત્ર આત્મસાત કરીને આદરણીય મોદી સાહેબે વિકસિત અને આત્મનિર્ભર ભારતના નિર્માણની પ્રેરણા આપી છે. આ માટે તેમણે વોકલ ફોર લોકલનો સંકલ્પ કર્યો છે. સ્વદેશી ચળવળનું પ્રતીક એવી ખાદીના ઉત્પાદન અને વેચાણમાં વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી 4થી 5 ગણો વધારો અને તેનાથી 2 કરોડ જેવી નોકરી પણ ઊભી થઈ છે. હવે આપણા ઉદ્યોગો વોકલ ફોર લોકલ અને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભર ભારત, સમૃદ્ધ ભારતના નિર્માણમાં સહયોગી બને તે માટે તાજેતરમાં તેમણે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સની ભેટ આપી. આ ભેટ જન જનના બચત ઉત્સવની સાથે દેશના વિકાસ માટે પણ દિશાદર્શક બનશે અને સ્વદેશીને વેગ આપશે. જે પ્રકારે સ્વરાજ માટે સ્વદેશીનું આંદોલન દેશમાં ઊભું થયું હતું, એ જ પ્રમાણે સમૃદ્ધ ભારત, આત્મનિર્ભર ભારત માટે આપણે સ્વદેશીને અપનાવવાનું છે. આજના દિવસે આપણે સંકલ્પ કરીએ, દેશમાં બનેલી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીશું. આજના IT યુગમાં મોબાઈલ એ માહિતી અને સેવા મેળવવાનું સરળ માધ્યમ છે, ત્યારે આજે સ્વદેશી પ્રતીક રેંટિયાની સાથે સાથે મોબાઈલ પણ એટલો જ પ્રસ્તુત છે. પૂજ્ય બાપુના જન્મસ્થળ કીર્તિ મંદિર અને બાપુજીના જીવન કવનની માહિતી મોબાઈલથી આપવા માટે તૈયાર કરવામાં આવેલું ક્યુઆર કોડનું પણ આજે વિમોચન છે. અહીં આવનાર પ્રવાસીઓને મહાત્મા ગાંધીજીના જીવન પ્રસંગ, જન્મસ્થળની વિગતો આંગળીના ટેરવા પર મળી રહે તે માટે આ નવી સુવિધા ઉપયોગી બનશે. દેશને ગુલામીમાંથી મુક્તિ અપાવવા અંગ્રેજો સામેના જંગમાં સફળતાથી પૂજ્ય બાપુના નેતૃત્વમાં 1947માં આપણને આઝાદી મેળવી છે. હવે 2047માં આઝાદીની શતાબ્દીએ વિકસિત ભારતના સપનાને સાકાર કરવાની અમૂલ્ય તક આપણને મળી છે. 2047 સુધી આ અમૃતકાળની યાત્રાને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં આપણે આત્મનિર્ભરતા, ગરીબ કલ્યાણ, સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણના સંકલ્પથી આગળ વધારવી છે. આજે આપણે સૌ પ્રાર્થના સભા દ્વારા પૂજ્ય બાપુના માર્ગે ચાલવાનો સંકલ્પ લઈએ. હૃદયમાં પ્રેમ, જીવનમાં અહિંસા, સમાજમાં સમરસતા અને રાષ્ટ્ર પ્રથમના ભાવથી કર્તવ્યરત રહીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી.